સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ગામમાંથી, પાટડી શહેરમાંથી ખૂબ મોટા જથ્થાનો દારૂ પકડાણો છે અને સુરેન્દ્રનગરની LCBની ટીમે આ રેડ કરેલી છે અને ત્યાં ખૂબ વિશાળ જથ્થાની અંદર લગભગ એક ટ્રક ભરીને ઇંગ્લિશ દારૂની પેટીઓ મળી આવી છે. અને જે ઘરેથી આ પકડાણું છે એ વ્યક્તિ પાટડી પોલીસ સ્ટેશનનો લિસ્ટેડ બુટલેગર છે. અને આ વ્યક્તિને છાસવારે અમે જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે હંમેશા એ હરતો ફરતો હોય છે, એના તમામ કાર્યક્રમોમાં હોય છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને એના બધા જ કાર્યક્રમોમાં હોય છે. એ વ્યક્તિના પોતાના Instagramની અંદર પોતે એ વિશાળ દારૂના જથ્થા સાથે પોતાની રીલો બનાવે.
हथकड़ी और जेल की दीवारों का अब डर नहीं रहा मेरे लाल, क्योंकि छोटी सी उम्र में इतने कांड कर दिए हैं कि अब मरने का भी डर नहीं रहा। हथकड़ी और जेल की दीवारों का अब डर नहीं रहा मेरे लाल। हथकड़ी और जेल की
અને આવા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટીનો અસલી ચાલ, ચરિત્ર અને ચહેરો એ પાટડી શહેરની અંદર ખુલ્લો પડી ગયો છે. અને આવા બુટલેગરોને આજે હમણાં જ મને ખ્યાલ છે ત્યાં સુધી હર્ષભાઈ સંઘવી પણ પાટડી આવ્યા હતા, ત્યારે કહેવાય છે કે એમની સાથે સાથે પણ આ માણસ ફરતો હતો અને બધા જ એમના કાર્યક્રમમાં હોય, માન્ય ધારાસભ્યશ્રીની સાથે હંમેશા એ ફરતા હોય, માન્ય સંસદ સભ્યશ્રીની સાથે હોય અને એમના અનેક ફોટાઓ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને માટે જ હું ગુજરાતની જનતાને, અમારી પાટડીની જનતાને, દસાડા વિધાનસભાના લોકોને કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી એક તરફ સનાતન હિન્દુ ધર્મની વાતો કરે અને બીજી તરફ એના જ કાર્યકરો એ તમામ પ્રકારના બે નંબરી ધંધાઓ કરતા હોય છે. આ લોકોનો અસલી ચહેરો આ છે એ હવે દરેક જનતાએ જાણી લેવાની જરૂર છે. અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ કીધું હતું કે અમે કોઈ ગુનેગારોને છોડવાના નથી, ત્યારે આ ગુનેગારો તમારી સાથે કેવી રીતે ફરે છે એ પ્રશ્ન આજે ગુજરાતની જનતા અને અમારી દસાડાની, સુરેન્દ્રનગરની જનતા આપને પૂછી રહી છે.